નંદેસરી પ્રાથમિક ગ્રુપ શાળાના નવા મકાનના લોકાર્પણ કાર્યક્રમની આમંત્રણ પત્રિકામાં જિલ્લા પંચાયત પ્રમુખના નામની બાદબાકીથી અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. vadodara જિલ્લા પંચાયત હસ્તકની vadodara જિલ્લાની નંદેસરી પ્રાથમિક ગ્રુપ શાળાના નવા મકાનના લોકાર્પણ કાર્યક્રમની આમંત્રણ પત્રિકામાં vadodara જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડાના નામની બાદબાકી ચર્ચાનો વિષય બની હતી. નોંધનીય છે કે આ સમગ્ર આયોજન ખાનગી કંપની સુદીપ ફાર્માના માધ્યમથી કરવામાં આવ્યું હતું, જેમાં પત્રિકામાં મુખ્ય મહેમાન તરીકે બળવંતસિંહ રાજપૂત, કેબિનેટ મંત્રી, gujarat સરકાર તેમજ ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્યનું નામ હતું. જ્યારે અતિથિ વિશેષમાં શિક્ષણ સમિતિના જિલ્લા પંચાયતના ચેરમેન, નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ તેમજ નંદેસરી સરપંચનું નામ હતું. પરંતુ જિલ્લા પંચાયત vadodaraના પ્રમુખના નામની બાદબાકી કેમ કરવામાં આવી તે ચર્ચાનો વિષય બન્યો છે. આ પત્રિકામાં vadodara જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાના નામનો પણ કોઈ જગ્યાએ ઉલ્લેખ જોવા મળ્યો નથી. સમગ્ર મામલે vadodara જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડાએ કંપનીને પ્રોટોકોલની જાણ ન હોવાથી નામો ભૂલાયા હોવાનું કહી તે બાદ મારી સાથે વાત કરીને પુનઃ પત્રિકા છપાવી નામ ઉમેર્યું હોવાનું જણાવ્યું છે.
આજે જે શાળાનું લોકાર્પણ થયું, કેબિનેટ કક્ષાના મંત્રીશ્રી આવવાના હતા. આમાં એવું હતું કે જે શાળાનું લોકાર્પણ થયું એ શાળા સીએસઆર ફંડમાંથી બની છે. એ સીએસઆર ફંડના જે આયોજકો છે એ જ આ કાર્ય આખું લોકાર્પણનો કાર્યક્રમનું આયોજન કરી રહ્યા હતા. એટલે એમના એમને પ્રોટોકોલ વિશે કંઈ ખબર નહોતી, માહિતી નહોતી. ગઈકાલે મારી પર ફોન આવ્યો કે બેન, અમને પ્રોટોકોલ શું હોય એ અમને ખ્યાલ નહોતો, પણ પછી અમારા શિક્ષણ જે અધિકારી છે એમને એમનું ધ્યાન દોર્યું, તેથી એમને ફરીથી પત્રિકા છપાવડાવી છે અને પત્રિકા ફરીથી મૂકવામાં આવી છે. કહું છું તો ખરી ભાઈ કે એમાં એવું છે કે કંપનીએ બધું આયોજન એમને જ જાતે જ કરવાનું હતું એવું નક્કી કર્યું હતું, અને એ આયોજન જ્યારે નક્કી કર્યું ત્યારે એમને કીધું પણ હતું શિક્ષણ અધિકારીને કે અમે તમને ફાઇનલ જે થશે ત્યારે બતાવશું. ફાઇનલ થયા પછી એમને એમને માહિતગાર કર્યા, એટલે અમારા જે અધિકારી છે એમને કીધું કે ભાઈ, તમે પ્રોટોકોલ પ્રમાણે આ રીતના પ્રમુખ આવતા હોય છે, કેબિનેટ કક્ષાના કોઈ મંત્રી આવતા હોય ત્યારે પ્રમુખ પણ હોય છે અને જિલ્લા વિકાસ અધિકારી પણ હોય છે. એમ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.